એક વાત બહુ ગમે છે જે હું ઘણીવાર કહું છું, જે આ પરિવારને લાગુ પડે છે, બાપુને, બાવકુ બાપુને, કે સંસ્કાર અને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. નો આવ્યા લ્યો, લંકામાં ઠેઠ સુધી નો આવ્યા. હતી ને હોનાની હતી ને, સંસ્કાર નામે મીંડું હતું. ગોકુળમાં વ્રજમાં માલધારીઓ જ રહેતા હતા, ગોવાળિયા જ હતા, અને મથુરાની જેલમાંથી છૂટીને સીધા કૃષ્ણને આવવું પડ્યું, એટલે લક્ષ્મીજીને આવ્યા હોય છૂટકો જ ન મરે. સંસ્કાર હતા ને સંપત્તિ આવી, પણ સંપત્તિ હોય ને સંસ્કાર લંકામાં ન આવ્યા. બહારથી પધારેલા મહેમાનો, એમાં કાઠી સમાજના ઘરે આંગણે આ છે, એટલે એ સાહિત્યના વેધુ હોય બધાય, બોલે ઓછું સમજે જાજુ, જેની આંખોમાં વાતું પડી હોય એવો આ સમજણો ડાયરો. એટલે વિશેષ કાંઈ કહેવાની જરૂર નથી, કારણ કે સમજણી પૂરી વાત છે. એટલે હું આ વાતો આપને થોડી જણાવું છું કે સંસ્કાર અને સંપત્તિ એમાં યુવાન મિત્રો ખાસ સાંભળે, અને હું તો એક સાહિત્યકાર તરીકે કહું છું, જીવનમાં ઉતારે જો એનો અનુભવ લેવો હોય તો. સંસ્કાર અને સંપત્તિ એની જીવનમાં બે જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોઈને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોઈને સંસ્કાર આવે એવું નથી. નો આવ્યા લંકામાં ઠેઠ સુધી. લ્યો હાલો, પેલી વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરીને ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે, બાવકુ બાપુની જેમ જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને હોયું જવું પડે, અને સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે. આ જીવ જ્યાં જાય છે ત્યાં સાહેબ. આ દેશ સંસ્કારનો દેશ છે, આ સંસ્કૃતિનો દેશ છે, આ સાધુ સંતોનો દેશ છે, આ ભૌતિક સુખનો દેશ નથી સાહેબ, આ રૂપિયાવાળાનો દેશ નથી, આ તો ભક્તિ પ્રાધાન્ય દેશ છે સાહેબ. તો તમે આ ભારતનું મૂલ્ય શું છે જોવું તો તમારે પરદેશ જવું પડે કે ભારતની શું તાકાત છે, ભારતની બેન દીકરીની શું તાકાત છે, ભારતની નીતિમત્તાના શું ધોરણો છે, એ જોવા માટે તમારે બહાર જવું પડે તો ખબર પડે. એટલે સંપત્તિ એ કરતાં સંસ્કારની મૂડી આપણે ત્યાં વધારે ગણી છે. હે, આપણે ત્યાં પેલા વ્યવહારો થતા તો ખાનદાની જોવાતી હતી ને, સંપત્તિ ન જોવાતી, કેટલા વીઘા જમીન છે, કેટલો પૈસો છે એની, એના મોહાળ કોણ છે, એનું કુળ કેવું છે, એના કુળદેવ કોણ છે, એ બધું જોવાતું હતું. એવો આ એક પરિવાર જે ભક્તિ પ્રાધાન્ય આ પરિવાર છે. અને જનની જેણ તો ભક્ત જેણ કા દાતાર કા સૂર, નહીતર રેજે વાંજણી તું મત ગુમાવીશ નૂર. આ બહુ જાણીતો જૂનામાં જૂનો દુહો. પણ સાહેબ, જનની જણી તો ભક્ત જણે ને તો ભગતમાં સુરવીરતા આવી જાય અને દાતારી આવી જાય સાહેબ.
એ ત્રણેય પર્યાય છે, એક પછી એક નથી. આ કવિએ દુહામાં ત્રણેયને ભેરા કીધા છે. ભક્ત હોય એ સુરવીર પણ હોય અને દાતાર પણ હોય. દાતાર હોય એ ભક્ત પણ હોય અને સુરવીર પણ હોય. સુરવીર હોય એ દાતાર હોય અને ભક્ત પણ હોય. સાહેબ, આપણે ત્યાં એ સંસ્કૃતિ આટલી બધી વિશાળ છે આપણા દેશમાં, એને અનુલક્ષીને મારે એક રચના આપને રજૂ કરવી છે જે પૂજ્ય બાવકુ બાપુને આ જીવનને ચરિતાર્થ કરે. અમારા હરિદાન મુનિનું આ કાવ્ય છે અને હું શ્રદ્ધાંજલિ રૂપે એમની યાદીમાં એમને આ કવિતાથી હું એમને શ્રદ્ધાંજલિ આપી દઉં. શ્રદ્ધાંજલિ નહીં પણ ભક્તાંજલિ આપી દઉં સાહેબ, ભક્તિ પ્રાધાન્ય. કે હિમાલય ન જાવું હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હૈયું મારું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ક્યા વાત, હા ક્યા વાત. હિમાલય ન જાવું હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, મારું હૈયું હિમાળો બનાવવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ક્યાંય જવાની જરૂર નથી સાહેબ. આ હેમા હરિનો આ અહીંયા હું કરુણા રાખું, અહીંયા ભક્તિ રાખું, અહીંયા દાતારી રાખું, અહીંયા સુરવીરતા રાખું, એને ક્યાં ક્યાંય જવાની જરૂર છે? હા, એક જણાને એટલું કીધું કે બાપુ મારે એકાંતમાં જવું. તો કે એકાંતમાં હું? તો કે મારે ભજન કરવું છે. એમ તો કે હા, તો આખું ઘર હુઈ ગયા પછી ખૂણામાં બેઠો બેઠો કરતો ન હાલે, તારે તો દીકરા બીજે જમાવવી એટલે જવું છે.
ભક્તિ તો થઈ શકે, કરુણા હૃદયમાં રાખો, ભક્તિ રાખો, સંસ્કૃતિ રાખો, સમર્પણ રાખો. આ જીવનમાં આજ રાખ્યું ને બાવકુ બાપુ, શું રાખ્યું? ભક્તિ રાખી, કરુણા રાખી, ઉદારતા રાખી, બસ આમાં આવી ગયું બધું. હિમાલય ન જાવું હયું એ હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. મારું હૈયું હિમાળો બનાવું. લક્ષ્મણભાઈ બારોટ આવી ગયા છે, તાળીઓ એને જરા વધાવો. એની આપણે રાહ જોઈ, પણ પછી આપણે એમ થયું કે હવે વાતું કરો તો સરસ્વતી આવી જાય, ને ભજન કરો તો સરસ્વતી આવી જાય, ને ગણપતિ સરસ્વતી આવી જાય, આમાં બધું આવી જાય. એટલે અમે વહેલું શરૂ કરી દીધું. બધા મહેમાનો આવી ગયા છે એટલે પછી બહુ મોડું ન કર્યું. પહેલી કડી સાંભળજો સાહેબ. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, મારા મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. આ જે હું કરી બોલું છું, જે કાંઈ શબ્દ રજૂ કરું છું, બધાય પરમ પૂજ્ય બાવકુ બાપુને લાગુ પડે છે સાહેબ. મનના મંદિરિયામાં ખેલ, આપણા જીવનમાં ખેલ છે ના છે, મનના જ ખેલ છે ને, કે બીજું કાંઈ હોય? હું તમને એક દાખલો મારો આપું, પછી તમે તમારો દાખલો સમજી લેજો. મને એમ થાય કે 100 રૂપિયા મળી જાય તો મજા આવી જાય, 100 રૂપિયા મળી જાય તો મજા આવી જાય, 100 રૂપિયા મળી જાય તો મજા આવી જાય. મારા મન રટણ કરે અને મને 100 રૂપિયા મળી ગયા અને મને જે આનંદ આવે ને 100 રૂપિયા મળ્યાનો આનંદ નથી, મારા મને વાત મૂકી દીધી એનો આનંદ છે સાહેબ. મારા મને જે રટણ કર્યું હતું કે મને 100 રૂપિયા મળી જાય, 100 રૂપિયા મળી જાય, હે એ 100 રૂપિયા મળી ગયા એટલે વાત મને છોડી દીધી, મન મુક્ત થઈ ગયું એમાંથી, એનો આનંદ છે સાહેબ. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. મન ક્યાં જાય છે, મન શું કરે છે? એ દીવો જ્ઞાનનો કરી, સમજણનો દીવો કરી અને એ પાછું વાળવું. ક્યાં ઉપડ્યા છો, પાછા વળી જાઓ એમ. હે એક શેઠની હવેલી હળગી ગઈ ને, જો મનના ખેલ કેવા છે. હવેલી હળગી ગઈ ને જ્વાળા મંડી નીકળવા, ગામના પાદરમાં શેઠ બેઠા હતા ને કોઈ કીધું, બાપ શેઠ તમારી હવેલી, એટલે આ નવી જનરેશન છે એને ખબર ન પડે, પણ 2 માળના 3 માળના મકાન પેલા ભૂતકાળમાં કરતા ને એ શેઠની હવેલીઓ કહેવાતી, સમજ્યા? હવેલી હળગી ગઈ, જો આ ધુવાડાના ગોટા નીકળે ત્યાં તો માથા મીંડા પછાડવા પડી ગયા, અથડાવા મીંડ્યા. ઓહો હો, બહુ કરી, મારું બધું બળી ગયું, મારું કાંઈ રહ્યું નહીં, મારે હાથમાં કાંઈ આવ્યું નહીં. અને બાવડા પકડે, બાપા જે થવાનું તું થઈ ગયું, શેઠ બાપા તમે છાના રહ્યો તોય છાના ના રહીએ, પડે માથા કૂટે.
એમાં કોકે આવી ગીરદીમાં જે હાચાના રાખતા હતા ને એ ભીડમાં અંદર જઈ અને બાપા શેઠ બાપાના કાનમાં કહી આવ્યો કે 15 દી પહેલાં તમારી હવેલી વેચી નાખી તમારા દીકરાએ. એમ જોયું, મનની સ્થિતિ ફરી ગઈ, જોયું, એમ વેચી નાખ્યું. હા, તો બિચારાનું બળી ગયું. કાં જોયું મનની વાત જોઈ તમે, એના ખેલ બદલ્યા એને. હે અરે રે રે રામ, બિચારાનું બધું હળી ગયું. હાય હાય, એને કાંઈ હાથમાં ન આવ્યું. બહુ કરી. ત્યાં છોકરો આવ્યો ને એને કીધું સોદો થયો તો પણ કેન્સલ થયો. વળી રોવા માંડ્યા. હું આ મનના ખેલ નથી ત્યારે શું છે સાહેબ? મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. મનના મંદિરમાં જ્ઞાનનો, સમજણનો, ભક્તિનો દીવો કરી અને જોવો કે મન શું કરે છે. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. એ ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે માળે ન જાવું, હે માળે ન જાવું, હૈયું હેમાલો બનાવું, હરિના ભજનને માટે માળે. એ ભક્તિની આંખે ભક્ત બીજ પલટે નહીં અને જાય જુગ અનંત. ક્યા વાત! પણ ભક્ત બીજ રે, ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, ઈ તો ઊંચ નીચ ઘરે અવતરે, એ ઈ તો આખીર સંતના સંત. ક્યા વાત, ક્યા વાત!
ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે માળે ન જાવું, હેમાળે ન જાવું, હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. બધા સંતો પધાર્યા છે અહીંયા, એનું હું હૃદયથી સ્વાગત કરું છું. ધારીથી રસિકગીરી બાપુ પધાર્યા છે, બહુ ભજનાનંદી છે, મસ્તી એની છે પોતાની. સંતોને પોતાની આગવી મસ્તી હોય તો હોય છે હંમેશાને માટે. થોડું પાછું ઈકો આપો, થોડું બોલવામાં થોડોક ઈકો છે જો. ભક્તિની આંખે સગળું દેખું ને દેખાડું, બહુ ડિસ્ટર્બ ન થાય એવો થોડોક. પધારો પધારો. મનના મંદિરિયામાં દીવો કરી દેખું. આપણું મનનું જે મંદિર છે, મારું અને તમારું મંદિર, જે મનનું મંદિર જે ખેલ કરે છે, જે મારા અને તમારા જીવનમાં,